નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનાને કલાકો વીતી ચૂક્યા છે. આ દરમિયાન પ્લેનનો કાટમાળ નીચે ઉતારતા સમયે પ્લેનના પાછળના ભાગમાંથી આજ રોજ વધુ એક મૃતદેહ મળી આવ્યો છે. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનાને કલાકો વીતી ચૂક્યા છે, પરંતુ હજી ડીએનએ રિપોર્ટ આવવાનો બાકી હોવાથી મૃતકોના પરિવારજનો મૃતદેહ મેળવવાની રાહ જોઈ રહ્યા છે. સિવિલ બહાર મૃતદેહ સોંપવાની કામગીરી ચાલી રહી છે. આ દરમિયાન પ્લેનનો કાટમાળ નીચે ઉતારતા સમયે પ્લેનના પાછળના ભાગમાંથી આજરોજ વધુ એક મૃતદેહ મળી આવ્યો છે, જેને નીચે ઉતારી પોસ્ટમોર્ટમની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે પ્રાથમિક રીતે આ મૃતદેહ એર હોસ્ટેસનો હોવાની આશંકા જાગી છે. હજુ પણ હોસ્ટેલ બિલ્ડિંગ પર પડેલો વિમાનનો કાટમાળ હટાવવાની કામગીરી ચાલી રહી છે. Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.